જ્યારે આવી મોસમ મેઘરાજા મહેર કરી રહ્યા છે ત્યારે આ રાધે ફાર્મની અંદર આપણે આજે પચાસ હજારથી વધારે વૃક્ષો આવી ગયા છે. મારા જીવનના સાઠ વર્ષ એટલે કે જે ભગવાને મને સોળે કળાનો કરીને રાખ્યો છે, ત્યારે મેં એવું નિયમ લીધું છે કે આ વર્ષે હું સાઠ વર્ષનો થયો તો સાઠ હજાર વૃક્ષો વાવીશ. એની અંદર લીમડા છે, ચીકુ છે, આંબા છે, સેતુર છે, આ પારસ પીપળા છે, પીપળા, આંબલી, ગુલમોર, કેટલી જાતિઓના આ ઝાડ. આપ સીસમના ઝાડ છે, હાગના ઝાડ છે, વાંસ છે, સીતાફળી છે, કરંજ છે, જાંબુડા છે, ખાખરા છે. તમે સપ્તપતિ આવા લગભગ પચાસ જાતિના ઝાડો આપણે ભેગા કરી રાખ્યા છે. આ હવે પહેલી તારીખથી પછી લાલ ચંદન, આફ્રિકન મોહગની એક બહુ કિંમતી ઝાડ છે લાલ ચંદનને, એ પણ હજારો રોપા મગાવ્યા છે. દસ હજાર રોપા ધર્મપુર ધરમપુરથી મગાવ્યા છે. ત્યારે આનંદની વાત એમ છે કે આ જો મોસમ કેવો વરસાદ વરસી રહ્યો છે, ભગવાન આપણને સોળે કળાના રાખે એ માટે હું સર્વે ભારતવાસીઓને વિનંતી કરું છું કે આપણા જેટલા વર્ષ થયા હોય આપણા જીવનના, હું નથી કહેતો તમારા મારા સાઠ થયા તો હું સાઠ હજાર વૃક્ષો વાવું છું. તમારા દસ વર્ષ થયા હોય, પચાસ વર્ષ થયા હોય કે સો વર્ષ થયા હોય, એટલા વૃક્ષ વાવો અને આ પૃથ્વીને એક વર્ષની અંદર સૌ સાથે મળી અને હરિયાળી બનાવવામાં કાંઈ વાર નહીં લાગે. નહીતર પચાસ ડિગ્રી તાપમાન પૂગશે તો બ્લાસ્ટ થતા પણ વાર નહીં લાગે. એટલે સૌને જાગવાની જરૂર છે. હું જાગી ગયો છું, મારા મિત્રો જાગી ગયા છે અને મારા મિત્રો, મારું ગામો ગામ હજારો મિત્રો એવા છે કે એને એવી નેમ લીધી છે, હું બે વીઘાનો પાંચ વીઘાના બગીચા બનાવીશ, મારા ખેતરને શેઢે ફરતા લીમડા વાવીશ, પીપળા વાવીશ, જાંબુડા વાવીશ. આ ચોવીસે કલાક પીપળો પ્રાણવાયુ ફેંક્યા કરે, ચોવીસે કલાક. તમે જોવો, આ મારું ઘર છે, આ મારું ફાર્મ છે. આવા મારી પાસે લાખો ઝાડ મેં વાવીને મોટા કરી દીધા છે. આ ખાલી વાતો નથી, શોથા પ્રયત્ન કરી રહ્યો છો, પણ આ વર્ષે જે ગરમી જોતા મને એમ થયું કે મારે કંઈક કરવું જોઈએ, એ માટે હું કરી રહ્યો છું. આપ સૌને વિનંતી પણ કરું છું, આપ ઝાડ વાવો અને વવરાવો, એટલું કોઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.